નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું બાવન હજાર વર્ષ જૂનું ભારતનું એક તળાવ કે જ્યાં ઉલ્કાપિંડ ટકરાવાથી બન્યું હતું આ તળાવ. તો ચાલો મિત્રો જાણીએ આ તળાવ વિશે અને આના પાછળનું કારણ શું છે તેના વિશે. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું મિત્રો, હું જે પણ માહિતી આપું છું તે તદ્દન ગૂગલ સર્ચિંગના આધીન છે. ભારતભરમાં ચારે તરફ સૌંદર્ય પથરાયેલું છે. આમાંના ઘણા સુંદર સ્થાનો પર એવી જગ્યાઓ છે જેમાં કેટલીક પૌરાણિક માન્યતાઓ અથવા ધાર્મિક માન્યતાઓ છે. તમે અહીં ઘણા શહેરોની મુલાકાત લીધી હશે જેના કિલ્લાઓ અને શહેરો લોકપ્રિય છે, જેથી કહાનીઓ પ્રચલિત છે. પરંતુ આજે અમે તમને આવા જ એક સ્થળ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, બાવન હજાર વર્ષ પહેલાં પૃથ્વીની સપાટી પરથી ઉલ્કા ટકરાયા પછી મહારાષ્ટ્રમાં એક તળાવ બન્યું, જેના વિશે થોડા લોકો જાણે છે. તેને Lonar Crater Lake કહેવામાં આવે છે. તેની રચનાને વધુ સારી રીતે સમજવા માટે આ તમને જણાવી દઈએ કે ઉલ્કાપિંડ વીસ લાખ ટન વજનનું હતું અને નેવું હજાર કિમી પ્રતિ કલાકની સ્પીડથી પૃથ્વી તરફ પડી રહ્યું હતું. ઘણા વર્ષોથી Lonar Crater તળાવ પણ જ્વાળામુખી દ્વારા બન્યું હોવાનું માનવામાં આવતું હતું, કારણ કે તળાવ બસાલ્ટના મેદાનોમાં પાસઠ કરોડ વર્ષ જૂનું જ્વાળામુખી ખડકોથી બનેલું છે. પરંતુ મસ્કેલિનાઇટ પણ મળી આવી છે, જે એક એવો કાચ છે જે માત્ર ઝડપી ગતિથી ટકરાવાથી બને છે. સ્થાનિક લોકો તળાવ વિશે એવું પણ કહે છે કે વૈજ્ઞાનિક તથ્યો ખોટા છે. કહાની મુજબ લોનસુર નામનો એક રાક્ષસ સ્થાનિક લોકોને પરેશાન કરતો હતો. આ અસુરારૂપી સમસ્યા હલ કરવા માટે ભગવાન વિષ્ણુ અવતાર લઈને પૃથ્વી પર આવ્યા અને ધરતીના ગર્ભ સુધી પહોંચવા માટે જોરથી પટકાયા કે તે તળાવરૂપી ખાડો બની ગયો. માહિતી માટે તમને જણાવી દઈએ કે મોટાભાગના પર્યટકો અજંતા અને ઇલોરાની ગુફાઓ જોવા માટે અહીં નજીકના ઔરંગાબાદ આવે છે, પરંતુ Lonar Crater પર નથી જતા. પરંતુ તમારે પ્રકૃતિનો આ અદ્ભુત દ્રશ્યો જોવા જરૂરી છે. રામગયા મંદિર, કમલજા દેવી મંદિર અને જલમગ્ન શંકર ગણેશ મંદિર વગેરે કેટલાક તળાવની નજીક સ્થિત છે. જો કે સૌથી મહત્વપૂર્ણ મંદિર લોનાર શહેરની મધ્યમાં સ્થિત છે, જેનું નામ દૈત્ય સુડા છે. આ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે, જેમણે લોનાસુર રાક્ષસનો નાશ કર્યો હતો.
You Always want what you can have, and while you have it, you can. Still my heart.